નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ ચોવીસ એપ્રિલ બે હજાર પચીસને ગુરુવાર. તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. જો આપને અમારા વિડીયો ગમે તો લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મેષ રાશિ. તમને પ્રેરણા આપતી લાગણીઓને ઓળખજો. ભય, શંકા, ગુસ્સો, લાલચ વગેરે જેવી નકારાત્મક લાગણીઓને તમારે છોડી દેવી જોઈએ, કેમ કે આ આ લાગણીઓ લોહચુંબકની જેમ કામ કરે છે. તમને જે તમને જે જોઈએ છે તેનાથી વિરુદ્ધ બાબતને તેઓ આકર્ષક છે. ધનના મહત્વને તમે ઘણી સારી રીતે સમજો સમજો છો, તેથી આજના આજના દિવસે તમારા વડે બચાવેલું ધન તમારા ઘણું કામ આવી શકે છે અને તમે કોઈ મોટી મુશ્કેલીમાંથી બહાર આવી શકો છો. પરિવારની જરૂરિયાતો તરફ દુર્લક્ષ કરો કરશો, કેમ કે કામના સ્થળે તમે વધુ પડતું શ્રમ લઈ રહ્યા છો. જો તમને લાગે છે કે તમારો પ્રિય પ્રિયતમ તમારી વાત સમજી શકતો નથી, તો આજે તેમની સાથે સમય પસાર કરો અને સ્પષ્ટપણે તમારી વસ્તુઓ તેમની સામે મૂકો. નવા નવા પ્રકલ્પ તથા યોજનાઓને અમલમાં મૂકવા માટે સારો દિવસ. તમારા માર્ગમાં જે પણ આવતું હોય તેની સાથે વિનમ્રતાપૂર્વક અને સારી રીતે વર્તતા કેટલાક ચુનંદા લોકો જ તમારી મોહકતા પાછળનું રહસ્ય જાણી શકે છે. તમને અને તમારા જીવનસાથીને પ્રેમ કરવાનો ખાસો સમય મળી રહ્યો હોવાનું જણાય છે. ઉપાય: નહાવાના પાણીમાં આધ્યાત્મિક ઘાસ કુશ નાખવાથી પારિવારિક સુખી વધે છે. વૃષભ રાશિ. તમને તમારી જાત માટે સારી લાગણી થાય એવી બાબતો કરવા માટે અદ્ભુત દિવસ. બહાર કોઈ ચીજ ખરીદવા દોડવાને બદલે તમારી પાસે જે હોય તેનો ઉપયોગ પહેલાં કરો. લાગણીશીલ જોખમ તમારી તરફેણમાં જશે. તમારી માટે પ્રેમ પવનમાં પવનમાં છે. તમારે માત્ર તમારી આસપાસ જોવાની જરૂર છે, બધું જ ગુલાબી દેખાશે. આજે જો તમે વિનમ્ર અને મદદરૂપ હશો તો તમને તમારા ભાગીદાર તરફથી ખૂબ જ હકારાત્મક પ્રતિસાદ મળશે. આજે તમે પરિવારના સભ્યો સાથે જીવનના ઘણા મહત્વના મુદ્દાઓ પર બેસીને વાત કરી શકો છો. તમારા શબ્દો પર પરિવારને પરેશાન કરી શકે છે, પરંતુ આ બાબતો નિશ્ચિતપણે હલ હલ થશે. એવી પૂરેપૂરી શક્યતા છે કે તમારી આસપાસના લોકો તમારા સંબંધોમાં મતભેદ પાડવાની કોશિશ કરશે. બહારની વ્યક્તિની સલાહ મુજબ ચાલતા નહીં. ઉપાય. સારી વિત્તીય સ્થિતિ જાળવવા માટે સારો નૈતિક ચરિત્રને સાચવવું પડે પડે છે. મિથુન રાશિ. શારીરિક માંદગીમાંથી સાજા થવાની શક્યતા છે. ઝડપથી નાણાં કમાઈ લેવાની ઈચ્છા તમે ધરાવશો. બાળકો તેમની સિદ્ધિ સિદ્ધિ દ્વારા તમને તમને ગર્વની અનુભૂતિ કરાવશે. તમારો સાથી તમારા વિશે સારો વિચાર કરશે, તેથી ઘણી વખત તમારા પર ગુસ્સે થશે. તેના ગુસ્સા પર નારાજ થવા કરતાં તેના શબ્દોને સમજવું વધુ સારું રહેશે. આનંદ, પ્રમોદ તથા મનોરંજન માટે સારો દિવસ. પણ જો તમે કામ કરી રહ્યા રહ્યા હો તો તમારી બિઝનેસને લગતા સોદાઓમાં સાવચેતી રાખજો. તમારા વડે આજના દિવસમાં એવા કામ કરવામાં આવશે જેના વિશે તમે ઘણી ઘણીવાર વિચારો છો પરંતુ કરવા માટે અસમર્થ હતા. લગ્ન જીવન લગ્ન જીવન તમને લગ્ન જીવન તમને થોડુંક કંટાળાજનક લાગશે. કશુંક ઉત્સાહજનક શોધી કાઢો. કર્ક રાશિ. લાભદાયક દિવસ અને તમને લાંબા સમયગાળાની માંદગીમાંથી રાહત મળી શકે છે. જે લોકો પોતાના નજીક નજીકીઓ અથવા સંબંધીઓ જોડે ભાગીદારીમાં વેપાર કરી રહ્યા છે તેમને આજે ઘણું સોચી અને વિચારીને પગલાં લેવાની જરૂર છે, નહીંતર આર્થિક નુકસાન થઈ શકે છે. મિત્રો તથા નિકટજનો તમારી તરફ મદદનો હાથ લંબાવશે. તમારું કામ ઓછી મહત્વના પ્રાપ્ત કરશે, કેમકે તમને તમારા પ્રિય પાત્રની બાહો બાહોમાં રાહત, આનંદ તથા અત્યંત લાગણીઓનો તરંગ મળ્યો છે. કામના સ્થળે તમારી માટે નવી સમસ્યાઓ ઊભી થશે, ખાસ કરીને જો તમે પરિસ્થિતિ સાથે મુત મુત્સદીપણાથી કામ નહીં લો તો. જીવનનો આનંદ માણવા માટે તમારે તમારા મિત્રોને પણ સમય આપવો જોઈએ. જો તમે સમાજથી અલગ થશો તો તમને જરૂર હોય તો પણ કોઈ તમારી સાથે રહેશે નહીં. કામમાં પરિસ્થિતિ તમારી તરફેણમાં હોય એવું જણાય છે. ઉપાય: સતત વિકસિત વ્યવસાય કારકિર્દી કારકિર્દીનો અનુભવ કરવા માટે કાળા ચામડાના બૂટનો ઉપયોગ ઓછું ઓછું જો થઈ શકે તો બંધ કરો. સિંહ રાશિ. કામની વચ્ચે આરામ લો તથા શક્ય હોય એટલા હળવા બનવાની કોશિશ કરો. પ્રોપર્ટીને લગતા સોદા સાકાર થશે તથા તથા અલ્પકાલીન લાભ લાવશે. મિત્રો તથા સંબંધીઓ તમારી તરફેણ કરશે અને તમે તેમની સોબતમાં ખાસા ખુશ રહેશો. રોમેન્ટિક મૂડમાં એકાએક પરિવર્તન તમને હતાશ કરશે. કામના સ્થળે આજે બધું જ તમારી તરફેણમાં હોવાનું જણાય છે. આજે તમે તમારા જીવનસાથીને આશ્ચર્યચકિત કરી શકો છો. તમારા બધા કામ સિવાય તમે આજે તેમની સાથે સમય પસાર કરી શકો છો. તમારા જીવનસાથીની તબિયતમાં થોડો બગાડ થઈ શકે છે. ઉપાય: મજબૂત પ્રેમ સંબંધો માટે કેસરનો હલવો મિષ્ટાન ગરીબ અને જરૂરિયાતમંદો વચ્ચે વિતરિત કરો. કન્યા રાશિ. જે લોકો માત્ર માત્ર મજા કરવા માટે જ બહાર નીકળ્યા છે તેઓ માટે નિર્ભર ખુશી તથા મોજ-મજા. કોઈની સલાહ લીધા વગર તમને આજે પૈસા નિવેશ ના કરવા જોઈએ. મિત્રો તથા પરિવારના સભ્યો તમને મદદ અને પ્રેમ પૂરો પાડશે. આજે તમારા પ્રિય પાત્ર સાથે સારી રીતે વર્તજો. આજે કામના સ્થળે તમે કશુંક ખરેખર અદ્ભુત કરશો. આ રાશિના લોકોને આજના દિવસે પોતાના માટે ખૂબ સમય મળશે. આ સમયનો ઉપયોગ તમે પોતાના શોખ પૂરા કરવા માટે કરી શકો છો. તમે કોઈ પુસ્તક વાંચી શકો છો અથવા પોતાનું મનગમતું સંગીત સાંભળી શકો છો. તમારા જીવનસાથીની માગણીઓ તમને થોડી તણાવ આપી શકે છે. ઉપાય: પ્રેમ જીવનને પરિપૂર્ણ કરવા માટે કેળાના વૃક્ષની પાસે ઘીનો દીવો પ્રગટાવી એની પૂજા કરો. તુલા રાશિ. વધુ પડતું ભોજન લેવાનું ટાળો અને તમારા વજન પર નજર રાખો. આર્થિક બાબતોમાં સુધારો ચોક્કસ થશે. તમને ખુશ રાખવા તમારા બાળકો તેમનાથી બનતા શ્રેષ્ઠ પ્રયાસો કરશે. તમારા પ્રિય પાત્રને આજે આખો દિવસ તમારી ગેરહાજરી ખૂબ જ ખટકશે.
એકાદ સરપ્રાઈઝનું આયોજન કરો અને આજના દિવસને તમારા જીવનનો સૌથી સુંદર દિવસ બનાવો. નવા વિચારો ઉત્પાદક હશે. આજનો દિવસ એવા દિવસોમાંનો એક છે જ્યારે પરિસ્થિતિ તમારી મરજી મુજબ આકાર નહીં લે. લગ્ન જીવન પોતાની સાથે અનેક ફાયદા પણ લાવે છે અને આજે તમે તે બધાનો જ અનુભવ કરશો. ઉપાય: સારા આરોગ્ય માટે તમારા દૈનિક વસ્ત્રો પહેરવા પહેરવામાં સફેદ વસ્ત્રોને સામેલ કરો. વૃશ્ચિક રાશિ. તમારો માયાળુ સ્વભાવ આજે અનેક ખુશીભરી ક્ષણો લાવશે. ગત દિવસોમાં જેટલું ધન તમે પોતાના આજે આજને સારો કરવા માટે નિવેશ નિવેશ કર્યું હતું તેનો ફાયદો તમને આજે મળી શકે છે. દીકરીની બીમારી તમારો મિજાજ ખરાબ કરી મૂકશે. તેને આ બીમારીમાંથી બહાર નીકળ નીકળવા માટે તમારો પ્રેમ અને લાગણી આપી તેનો મિજાજ બદલવામાં મદદ કરો. પ્રેમમાં લોકોને સાજા કરવાની ગજબની શક્યતા રહેલી છે. પ્રેમમાં તમે નિરાશ થયા હશો પણ નાસીપાસ થશે નહીં, કેમકે પ્રેમીઓ ખૂબ જ અધીરા હોય છે. બિઝનેસમેન માટે સારો દિવસ. બિઝનેસ માટે એકાએક હાથ ધરાયેલો પ્રવાસ હકારાત્મક પરિણામ લાવશે. સમય કરતાં મોટું કંઈ હોતું નથી, તેથી જ તમે સમયનો સારો ઉપયોગ કરો છો. પરંતુ કેટલીકવાર તમારે જીવન જીવનને સરળ બનાવવાની જરૂર છે અને તમારા પરિવાર સાથે સમય વિતાવવાની જરૂર હોય છે. તમને અને તમારા જીવનસાથીને તમારા લગ્ન જીવન માટે કેટલીક મોકળાશની આવશ્યકતા છે. ઉપાય: સંતુષ્ટિ સંતુષ્ટિપૂર્ણ પારિવારિક જીવન માટે કૂતરાઓને દૂધ આપો, વિશેષકર કાળા કૂતરાઓને. ધન રાશિ. તમારી શારીરિક સુસજ્જતા જાળવે એવી રમતગમતની પ્રવૃત્તિને તમે માણશો એવી શક્યતા છે. વેપારમાં ફાયદો. આજે ઘણા વેપારીઓના ચહેરા પર સ્મિત આવી શકે છે. જરૂર પડશે તો તમારા મિત્ર તમારી મદદે આવશે. આજે તમે પ્રેમના મૂડમાં હશો અને તમને એ માટે અસંખ્ય તકો પણ મળશે. તમારા એક સારા કામને કારણે કામના સ્થળે તમારા શત્રુઓ આજે તમારા મિત્ર બની શકે છે. તમારા વડે આજના દિવસમાં એવા કામ કરવામાં આવશે જેના વિશે તમે ઘણીવાર વિચારો છો પરંતુ કરવા માટે અસમર્થ હતા. આજે તમને અનુભૂતિ થશે કે તમારા લગ્ન વખતે લીધેલી દરેક પ્રતિજ્ઞાઓ સાચી હતી. તમારા લગ્ન તમારા જીવનસાથી તમારા સાચા સાથી છે. ઉપાય: વ્યવસાયિક અને કાર્ય જીવનમાંથી બાધાઓને દૂર કરવા દૂર કરવા માટે બિસ્તરના ચારે પાયામાં ચાંદીની ખીલો ચાંદીની ખીલો લગાડો. મકર રાશિ. ઝળહળતો અને ખખડાટ હાસ્યથી ભરેલો દિવસ, જ્યારે મોટા ભાગની ઘટનાઓ તમારી ધારણા મુજબ આકાર લેશે. આર્થિક મુશ્કેલીઓનો અંત આવતો હોય એવું જણાય છે, કેમકે તમારા માતા-પિતા તમને સહકાર આપશે. મિત્રો તથા સંબંધીઓ તમારા તરફથી વધુ ધ્યાનની અપેક્ષા રાખશે, પણ બહારના વિશ્વ તરફ દરવાજા બંધ કરી તમારી જાતને રાજવી રીતે ટ્રીટ કરવા માટેનો આ શ્રેષ્ઠ સમય છે. તમારું કામ ઓછી મહત્વ પ્રાપ્ત કરશે, કેમકે તમને તમારા પ્રિય પાત્રની બાહોમાં રાહત, આનંદ તથા અત્યંત લાગણીઓનો તરંગ તરંગ મળ્યો છે. કામના સદભર્યામાં આજનો દિવસ ખૂબ જ સરસ વીતે એવું જણાય છે. રાત્રે ઓફિસથી ઘરે આવતા સમયે તમારે આજે કાળજીપૂર્વક વાહન ચલાવવું જોઈએ, નહીં તો કોઈ અકસ્માત થઈ શકે છે અને તમે ઘણા દિવસો માટે બીમાર પડી શકો છો. આજે તમને અનુભૂતિ થશે કે તમારી જીવન સંગીની માટે તમારું મહત્વ કેટલું છે. ઉપાય: પાંચ નાની છોકરીઓને લીલા મીઠાન મીઠાન વહેંચી પરિવારના સભ્યો માટે ખુશહાલી અને આનંદ લાવો. કુંભ રાશિ. મિત્ર દ્વારા જ્યોતિષ માર્ગદર્શન તમારું સ્વાસ્થ્ય સુધારવા માટે તમને પ્રોત્સાહિત કરશે. ધનની આવક તમને આજે ઘણી આર્થિક મુશ્કેલીઓથી દૂર કરી શકે છે. તમને પરિવારના સભ્યો સાથે કેટલીક મુશ્કેલીઓ હશે, પણ તેને તમારા મગજની શાંતિ હણવા હણવા ના દો. આજે તમને તમારા મિત્રની ગેરહાજરીમાં તેની સુવાસ વર્તાશે. કળા તથા રંગભૂમિ સાથે સંકળાયેલા લોકોને રચનાત્મક રીતે તેમનું શ્રેષ્ઠ આપવા માટે આજે અનેક નવી તકો મળશે. આજે તમે કોઈ સાથીદાર સાથે સાંજ વિતાવી શકો છો, જોકે અંતમાં તમને એમ લાગશે કે તમે તેમની સાથે સમય બરબાદ કર્યો છે અને બીજું કંઈ નહીં. કામના સ્થળે આજે પરિસ્થિતિ તમારી તરફેણમાં જણાય છે. ઉપાય: પારિવારિક આનંદ પ્રાપ્ત કરવા માટે ચાંદીનો ચોરસ ટુકડો તમારી પાસે રાખો અથવા ગળામાં પહેરો. મીન રાશિ. તમારા સ્વાસ્થ્યની સંભાળ રાખો. જે લોકોએ પોતાના પૈસા જુગારમાં લગાવી રાખ્યા છે તેમને આજે નુકસાન થવાની શક્યતા છે. તમને જુગારથી દૂર રહેવાની સલાહ આપવામાં આવે છે. તમારા જીવનસાથીની તબિયત તાણ તથા બેચેનીનું કારણ બની શકે છે. તમારી હિંમત પ્રેમ આપશે.
આજે તમારા મગજમાં આવતા નાણાં બનાવવાની યોજનાનો લાભ લો. આજે તમે આખો દિવસ ખાલી રહી શકો છો અને ટીવી પર ઘણી મૂવીઝ અને પ્રોગ્રામ જોઈ શકો છો. તમારા જીવનસાથી આજ પૂર્વ આટલા અદ્ભુત ક્યારેય ન હતા. ઉપાય: ધનના નિતરણ ધનના નિરંતર પ્રવાહ માટે ગુરુવારે કેળા લેવાનું છોડો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.